મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અલ્ટો અને રિક્ષા ધડાકાભેર અથડાયા, એકનું ઘટના સ્થળે જ મોત, બે થયા ઘાયલ. ધાનેરાના જડિયા ગામ પાસે અલ્ટો કાર અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે. અલ્ટો અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાતા એકનું મોત અને બે લોકો ઇજાગ્રસ્ત થયા છે. ઇજાગ્રસ્તોને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. અકસ્માતમાં એક બાદ એક લોકોના જીવ ગુમાવી રહ્યા છે, જેમાં ધાનેરાના જડિયા ગામ પાસે એક રિક્ષા અને અલ્ટો કાર વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો. રિક્ષા સવાર વંશીભાઈ રામપુરા છોટાવાળાને પગ અને માથાના ભાગે ગંભીર ઇજા પહોંચતા તેમનું મોત નીપજ્યું, જ્યારે અન્ય બે વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થતા સ્થાનિક લોકોની મદદથી 108 દ્વારા નજીકની હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. બનાવના પગલે ધાનેરા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી જઈ આગળની વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર પોપટલાલ દરજી, ધાનેરા.